હેલો ગાઈસ, અમે ગણપતિ બુક કરાવી જઈએ છીએ ને મારો આઉટફિટ, મારો અવાજમાં થોડો ચેન્જિંગ લાગતો હશે તમને, પણ બટ મેં હમણાં જ ઊંઘીને ઉઠી છું. ચલો, મમ્મી પપ્પાને આપણે જોઈને આવીએ શું કરે છે. પપ્પા મૂવી જુએ છે, આયુષ ક્લાસ ગયો છે.
હેલો ગાઈસ, અમે ગણપતિ બુક કરાવવા માટે જઈ રહ્યા છીએ. તેથી અમારો ન્યૂ બ્લોગ ચાલુ થશે.
અમે અપડેટ આપતા રહીશું તમને. તમે મને કોમેન્ટ નહીં કરતા યાર કે હું કેવી લાગુ છું એવું મારા આઉટફિટ તમે નહીં કહેતા મને. કરવાનું આ લોકો મને આજ ઘર લઈને આવે છે. જો, મેં નોકરાની છું યાર. આ લોકોનું કામ જ કરે કરવાનું રહે છે. આ લીટા તમને થોડા નડતા હશે. મમ્મીને કહો કે સાફ કર્યું. મમ્મા, ઓય ઓ મમ્મી, આ સાફ કરતી બરાબર કાલે.
તમને શું કરવાના?
એટલે એ કરે ને સાફ. અમે નીકળી ગયા. આજે બાઇક પર છે ત્રણ જણ આજે બાઇક પર. અને એટલું મને તો આજે અજીબ લાગે છે ને કે તમે વાત જ જવા દો. પેલી ગાડીમાં બેઠેલા બેઠેલા આજે બાઇક પર જવાનો વારો આવે. અમે સિટીમાં આવી ગયા છે ગણપતિ જોવા. અહીંયા બહુ જ શોર શરાબો છે. ગણપતિ જોઈ લઈએ હવે. સી, કેટલા ક્યુટ ક્યુટ છે. આ જો, માટીના કયા છે આ બધા. જો, આ જો આ. અમને જરાય એક પણ ગણપતિ ગમતા નહીં. અમને ખબર નહીં, ગણપતિ અમને બોલાવો બોલાવો. અમે કેટલી દુકાનો ફર્યા પણ એક બી ગણપતિ પસંદ નહીં આવતા. આય હાય, મસ્ત સુગંધ આવે છે કશાકની. ચલો ચલો, જોઈએ હવે, ગમે તો હાચું. ગાઈસ, ગણપતિ બુક થોડા થોડા ગમે છે, પણ હવે જોઈએ લેવાય છે નહીં લેવાતા. હવે પાંચ છઠ્ઠી શોપ પર આવ્યા, છઠ્ઠી શોપ પર. અને એટલા ક્યુટ ક્યુટ ગણપતિ છે ને, બતાવું મેં તમને. ગાઈસ, ફાઇનલી અમારા ગણપતિ બુક થઈ ગયા છે. હવે કાલે તમે જોજો અમારા ગણપતિનું ડેકોરેશન બહુ જ ક્યુટ છે. પાછળ બહુ સરસ શરાબો થઈ ગયો છે. સિટીમાં બહાર નીકળી ખાધા વગર નહીં.
પાણીપુરી તો ખાવી જ પડે.
ખાવી જ પડે. પાણીપુરી નહીં પણ આમ એ ના રહે. મસ્ત દહીં પૂરી, પાણી, બહુ શોર શરાબો છે. દહીં પૂરી, પાણીપુરી, આહા હા, રસ આવી ગયો.
મસ્ત ગાઈસ પાણીપુરી તમે બધાને ખાવી હોય છે.
મારા મમ્મીને જે ગમતા હતા ને ગણપતિ મળી ગયા ને આજે, મમ્મી બહુ ખુશ છે.
ગાઈસ, જાનવી હવે પાણીપુરી ખાઈ રહી છે. વ્લોગ મારા હાથમાં આવ્યો છે ઉતારવાનો. મયુર પણ ખાઈ રહ્યા છે. ચાલો ગાઈસ, તમને પાણીપુરી ખાવી હોય તો અહીંની ફેમસ પાણીપુરી છે, મહેન્દ્રપાલ વેલ સેન્ટર. લાવો. ચાલો.
મમ્મી નહીં ખાઈ.
હા, મેં બી ખાઈશ.
બહુ ટાઈમ પછી અમને ખાવા મળી છે પાણી.
હેલો ગાઈસ, જો અત્યારે આયુષ અને મયુર કાલે અમારા ગણપતિ બેસાડવાના છે, એના માટે ન્યૂ ડેકોરેશન કરી રહ્યા છે, કેમ કે જે પેલું હતું, પેલું એક નીકાળી નાખ્યું છે અને બીજું સ્ટાર્ટઅપ કરી રહ્યા છે. જાનવી મોબાઈલ લઈને પડી છે.
પડી નથી આવવાની.
સરપ્રાઈઝ છે. કાલના અમારા ગણેશા બહુ જ મસ્ત છે, સરસ લાગે છે. જો, એનો જ અત્યારે તૈયારી થઈ રહી છે.
હાય ગાઈસ, અમે ગણપતિ લેવા જઈ રહ્યા છીએ હવે. ચલો, જો મમ્મી.
ગણપતિ.
અમારા ગોરી બી રેડી થઈ ગયા છે. રેડી આવી ગયા. ચલો જઈએ હવે. શાંતિ રાખ ને, શાંતિ રાખ. ગાડીમાં બેસી ગયા છે હવે. હવે અમે જવા નીકળ્યા. લો અમ્મા, આગળ ફ્રન્ટ કેમેરા.
હેલો ગાઈસ, ચલો અમે જઈ રહ્યા છે ગણપતિ લેવા માટે. કાલે બુક કરાવીને આવ્યા હતા, આજે લેવા જઈએ છે. ઓકે મયુર, કેમ?
ગાઈસ, ગણપતિ હવે ગેસ કરો, આમાંથી કયા હશે અમારા? ગેસ કરો. આટલા બધામાંથી હવે અમારા ગણપતિ આટલામાંથી કોમેન્ટ કરજો. ગાઈસ, ગણપતિ હવે લઈ લીધા છે, લઈએ છે ઘરે. ચલો, મોર્યા.
બાપા.
ટ્રાફિક જો, વડોદરાનો ટ્રાફિક. હજુ ડેકોરેશન બી બહુ મસ્ત છે. ચલો ચલો ચલો. જો જો, ટ્રાફિક જો.
એનું ઉતારી લેજે, ઉતારી
હા હા.
વગાડ વગાડ લઈ લેવાનું છે ને, વગાડ.
જો.
મારી સોસાયટીમાં આગમન થઈ ગયું છે ગાઈસ. યાર, ચલો, સી મારી ગલી
તરતરે લાવવાના હતા.
તોતડિયા.
તરતરે તો ચાલી કામ છે.
પપ્પા પાસે.
કોઈ બહાર ઊભું થઈ જવાનું.
હા, પપ્પાના પેન્ટમાં જ છે ચાવી. ઉભા રહો. સી, અમારા ઘરમાં હવે આગમન, મારા મોટા પપ્પા બી આવી ગયા છે. મમ્મી કશું કરવા ગઈ, પછી આવશે. ચલો ચલો ચલો. મમ્મી પૂજા મોર્યા. નજર ઉતારે છે ગાઈ. ડેકોરેશન જો અમારા.
ચાલુ કરો લાઈટ.
ઉભા રહો. મમ્મી બધા તૈયારી કરી રહી છે હવે. આયુષ બેઠો. પપ્પા, આ શું કરો પપ્પાનું?
તોરણ છે.
ઓહ.
આના પાંદોલા.
તો લઈને આ લોટાને.
ઓકે, મોરિયા.
એ ફૂલ કાઢ લેજો.
જો, અમારે એકદમ ક્યુટ ક્યુટ ગણપતિ.
કેમ છો? કેમ આવ્યા ના બરોડા? તમ મયુરે આમંત્રણ નહીં આપ્યું તમે બધાને?
હા.
આ ગણપતિ કઈ બેહાડ્યા એનું?
ગણપતિ બાપ્પા.
બાપા મોરિયા.
હા.
આ ઓલા પેલું ગતુર્યું.
હું તો હે છું. પાનેતાવાળા, ખાંડાવાળા બધો જ અહીં આવ્યો. ખરેખર તમે નહીં ફોન કર્યો?
ટેડા જ લાગે છે.
અહીં આવો.
બસ.
જો, પણ થોડા ટેડા લાગે છે.
હા, બસ. હા, એ હા.
સંજયને પૂછો તમે.
બસ બસ.
હા, જોઈ લો.
સંજય પૂછો, બેટા, સંજય કીધું ના હોય તો.
બોલ.
યે, હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સાંજના વાગ્યા છે 6 અને મમ્મી ગણપતિ નો શું કરે મમ્મી?
જમવાની તૈયારી છે. સાંજે ગણપતિ દાદાને થાળ ધરાવવાનો છે.
શું બનાવે?
વાલપાપડીનું શાક છે, કારેલાનું શાક છે,
કારેલા,
ભાત, રોટલી.
કે આપણે ગણપતિ બાપ્પાને મળીને આવીએ. ચલો, જો કેટલા ક્યુટ છે. આ આઈ જોયા, એકદમ ક્યુટ ક્યુટ.
શું? ક્યાં બહાર? હા, અને અમારી સોસાયટીમાં બી બેસેલા છે, એ બી બતાવું. દેખાય છે તમને લોકોને? બહાર થોડો ઝૂમ કરું મેં. નહીં દેખાતા? દેખાયા? જોયા તમે? આરતી તાર થઈ ગયા છે. મમ્મી રોટલી બનાવે છે અને અમારા ઘરમાં શોર શરાબો થઈ રહ્યો છે એકદમ જોર જોરથી. જો, લેપટોપમાં વાગી રહ્યું છે. શું આગળ ચાલુ થઈ ગયો. મારા બાપા. ગાઈસ, અમારી સોસાયટીના ગણપતિની આરતી ચાલુ થઈ રહી છે અને અમે જમીને મમ્મી, પપ્પા ને મેં, અમે ત્રણ જણ બેઠા છે.
હેલો ગાઈસ, ચલો ગુડ નાઇટ. આયુષ, જાનવી પણ સૂઈ ગયા છે હવે. જાનવી, good night. Ayush તો સૂઈ ગયો છે, મયુર પણ સૂઈ ગયા છે.